હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ટ્રમ્પે ભારતીય અમેરિકન શ્રીરામ કૃષ્ણનની AI પોલિસીના નીતિ સલાહકાર તરીકે નિમણૂક કરી. સિરિયાથી ભાગેલા પૂર્વ રાષ્ટ્રપતિ અસદ સાથે રશિયામાં ખુશ ન હોવાથી પત્નીએ છૂટાછેડા માંગ્યા. ટ્રમ્પની ધમકી સામે પનામાના પ્રેસિડેન્ટે કહ્યું, નહેરનો દરેક ભાગ પનામાનો છે અને રહેશે. ન્યૂયોર્કની મેટ્રોમાં અજાણી મહિલાને સળગાવીને હત્યા કરનાર નરાધમ 8 કલાકે ઝડપાયો. ભારતના મહત્વના સમાચાર. બેંગલુરુના સોફ્ટવેર એન્જિનિયરને ડિજિટલ અરેસ્ટ કરી ભેજાબાજોએ 11 કરોડ 80 લાખ પડાવ્યા. યુપીના પીલીભીતમાં ત્રણ ખાલિસ્તાની આતંકવાદીઓ ઠાર મરાયા, હથિયાર અને કારતૂસનો જથ્થો ઝડપાયો. પુણેમાં નશામાં ધૂત ડમ્પર ચાલકે ફૂટપાથ પર સૂતેલા નવ લોકોને કચડી નાખ્યા, બે બાળક સહિત ત્રણના મોત. છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાના નાણાં સની લિયોનના નામે ચાઉ કરનાર યુવકની શોધખોળ શરૂ. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના ખોખરામાં આંબેડકરની પ્રતિમાનું નાક તોડનારને પકડવાની માંગ સાથે ઉગ્ર દેખાવો. suratના વેસુમાં ચોકલેટ આપવાની લાલચે 8 વર્ષની બાળકીના શારીરિક અડપલા કરતો આધેડ ઝડપાયો. વડોદરાના સમામાં ભાજપના આગેવાનોએ ખરીદેલી વિવાદિત જમીનમાંથી ઓરડી અને દરવાજો કોર્પોરેશને તોડ્યા. ઝઘડિયા દુષ્કર્મ કેસની પીડિતા આઠમા દિવસે પણ બેભાન, બાળકીની હાલત અત્યંત નાજુક. મનોરંજન જગતના સમાચાર. વારાણસીમાં અવ્યવસ્થાને કારણે કોન્સર્ટ છોડી જતા રહેવા અંગે મોનાલી ઠાકુરે ફેન્સની માફી માંગી. શાહરૂખની action film King Siddharth Anand direct કરશે. ફિલ્મનું શૂટિંગ માર્ચથી શરૂ થશે. અલ્લુ અર્જુનના ઘરમાં તોડફોડ કરનારાનું સીએમ સાથે કનેક્શન, 8 હુમલાખોરના જામીન મંજૂર. મેરઠમાં કુમાર વિશ્વાસે શત્રુઘ્ન સિંહાને ટોણો મારતા કહ્યું કે ઘરનું રામ રામાયણ હોય, શ્રીલક્ષ્મી બીજું કોઈ લઈ જાય. ક્રિકેટ જગતના સમાચાર. પૂર્વ ક્રિકેટર વિનોદ કાંબલીની હાલત ગંભીર, ઠાણેની હોસ્પિટલમાં દાખલ કરાયો. છેલ્લી વનડેમાં પાકિસ્તાને સાઉથ આફ્રિકાને 36 રનથી હરાવ્યું, 3-0થી સિરીઝ પર કબજો કર્યો. અશ્વિનની જગ્યાએ મુંબઈનો બોલર તનુષ કોટિયાનનો ભારતીય ટીમમાં સમાવેશ, કાલે ઓસ્ટ્રેલિયા જશે. વડોદરાના નવા સ્ટેડિયમમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝની વુમેન્સ ટીમને 211 રનથી હરાવ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.